નર્મદાની વિશાખા નહેરના પાણીના જમણના કારણે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે, તો આ પાકને નુકસાન પહોંચ્યું છે. પાણીના જમણને કારણે જમીનની ફળદ્રુપતા ઘટી છે. આશરે પચીસથી ત્રીસ ખેડૂતો પાયમાલ થયા છે. ખેડૂતોના અવરજવરના રસ્તા પર પાણી ફરી વળતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે ઠાસરા વિધાનસભાના માજી ઉમેદવાર જીતુભાઈ સેવક દ્વારા માંગ કરવામાં આવી છે.
મારે કેનાલ થઈ સાહેબ ત્યારથી અત્યાર સુધી મારી જમીન બધી પડતર છે. કેનાલ જમવાથી રસ્તો નથી, પાક પૂરો થતો નથી. જો ભાજપ સરકાર સારી હોય તો આટલું બધું કામ કરે છે, તો આવા અમારા ગરીબ લોકોના ખેડૂતને અને પાંચ દસ દસ લાખ રૂપિયાની અમારે લોન હોય તે છતાં પણ અમારી પૂરી થઈ શકતી નહીં, પાક બરોબર થતો નહીં. થાય છે તે બી પચાસ ટકા જેટલો થાય છે, તે પણ લાવવાની, લઈ જવાની, બજારમાં વેચવાની બધી અમને તકલીફ પડે છે.
સમસ્યા તો એટલું છે કે જે વડોદરાવાળો રસ્તો ખરો, સનાદરાથી વડોદરા, ત્યાંથી જે ચંદ્રકાંતભાઈના ખેતરથી જે ક્રોસિંગ પડે ખેડૂતોને જવા માટેનું, એ રસ્તાનું અત્યારે હાલ સાંકડો છે, જંગલ જામી ગયું છે અને જવા આવવા માટે કોઈ બિલકુલ પગદંડી માટે પણ તકલીફ છે એવો રસ્તો છે થઈ ગયો છે મુખ્ય કેનાલ સુધી. આ રસ્તા ઉપર લગભગ બત્રીસથી પાંત્રીસ ખેડૂતો છે અને ખરેખર પાંત્રીસને પણ આખી ક્યારીવાળા ખેડૂતો અહીંયા રહીને પહેલાંથી જ જતા હતા. લગભગ બસો એકર જમીન અહીં ગાડી અહીં રહીને જતા હતા.
કે અમારો રસ્તો બિલકુલ નર્મદાએ અમને જે રસ્તા કરી આપ્યા હતા એ રસ્તા અત્યારે એ પ્રમાણે રહ્યા નહીં, સોંકડા થઈ ગયા છે. જમીનો દબાવવાથી કે નર્મદાએ દબાવ્યો એ અમારે કશું જોવાનું નહીં સાહેબ. અમારો જે રસ્તો છે એ અમને મળવો જોઈએ, બે સાધન જાય એવું હાર્વેસ્ટર જેવો. અમારો પાક લવાતો નથી, એટલે પાક માટે કંઈક હાર્વેસ્ટર જેવી વસ્તુ જવી જોઈએ, એ જતી નહીં. એના કારણે અમે આ કામ કર્યું છે અને એ અમારું નિરાકરણ આવવું જોઈએ.